વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી કડીના બીજા દિવસે આજે ગુરુવારે સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ સેમિનારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવ સહિત આ ક્ષેત્રના નિષ્ણાતોએ પરિણામલક્ષી ચિંતન મંથન પ્રસ્તુત કર્યું. સેમિનારમાં કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે અમૃતકાળના પ્રથમ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન ગુજરાત સરકારે જે પ્રકારે એમઓયુ અને એગ્રીમેન્ટ કર્યા તે જોઈને કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકસિત ભારત @2047ની પરિકલ્પનાને સાકાર કરવા ગુજરાતે મજબૂત પાયો નાખ્યો છે. પર્યાવરણ સંરક્ષણને ધ્યાને રાખી સેમિકન્ડક્ટર સહિતની કંપનીઓને ગ્રીન એનર્જી પૂરી પાડવા ગુજરાતમાં વિશ્વનો સૌથી મોટો 30,000 મેગાવોટ કેપેસિટી ધરાવતો ગ્રીન એનર્જી પ્લાન્ટ બની રહ્યો છે. ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકારના કેન્દ્રીય મંત્રીને વખાણ કર્યા હતા. તેમણે કહ્યું, ગુજરાતમાં રોકાણ માટે આવતા ઉદ્યોગોને ગુજરાત સરકાર દ્વારા અપાતી ઝડપી અને સિંગલ વિન્ડો અપ્રુવલ સિસ્ટમની સરાહના કરી હતી. અશ્વિની વૈષ્ણવે કહ્યું કે માઇક્રોન જેવી નામાંકિત સેમિકન્ડક્ટર કંપનીએ જૂન મહિનામાં ગુજરાત સરકાર સાથે એમઓયુ સાઇન કર્યા અને સપ્ટેમ્બર મહિનામાં તો કંપનીનું કન્સ્ટ્રક્શન કામ શરૂ થઈ ગયું. આ ગુજરાતની અદ્ભુત પ્રતિબદ્ધતાના દર્શન કરાવે છે. વર્ષ 2024માં માઇક્રોન ગુજરાતમાં સેમિકન્ડક્ટર ચીપનું મેન્યુફેક્ચરિંગ શરૂ કરશે અને ગુજરાતમાં જ દેશને પ્રથમ made in India semiconductor chip આપશે. ગુજરાતમાં સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ માટે જરૂરી કૌશલ્ય અને ટેલેન્ટ તૈયાર કરવા અંગે અશ્વિની વૈષ્ણવે કહ્યું કે સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમના નિર્માણ માટે રિસર્ચ અને ડેવલપમેન્ટ અતિ મહત્વપૂર્ણ છે, જે માટે આઈઆઈટી ગાંધીનગર ખાતે સેન્ટર ઓફ એક્સલન્સ શરૂ કરીને તેમાં નોલેજ પાર્ટનર બનવા માઇક્રોન કંપનીને મંત્રીએ સુઝાવ આપ્યો હતો. ગુજરાતને ભારતનું સેમિકોન હબ બનાવવા એક સ્વચ્છ સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમનું નિર્માણ થઈ રહ્યું છે તેમ જણાવતા મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે વિશ્વભરની સેમિકન્ડક્ટર કંપનીઓ માટે ગુજરાતમાં રોકાણ કરવા માટેનો આ એકદમ ઉચિત સમય છે. એ સમય દૂર નથી જ્યારે વિશ્વભરની સેમિકન્ડક્ટર કંપનીઓ માટે રોકાણની નેચરલ ચોઇસ ભારત અને તેમાં પણ ગુજરાત હશે.